પરસોત્તમભાઈને વિનંતી કરીએ કે તે કેતનભાઈનું સ્વાગત કરશે.
આ બાજુ જો પસંદ, આ બાજુ આવો.
ઓમ અન્નપૂર્ણા માતાજીએ નમઃ સ્વાહા. ઓમ મહાલક્ષ્મી માતાજીએ નમઃ સ્વાહા. ઓમ સરસ્વતી આહુતિ આપો. ઓમ લીંબજ માતાજીએ નમઃ સ્વાહા. ઓમ લીંબજ માતાજીએ નમઃ સ્વાહા. ઓમ કુળદેવી માતાજીએ નમઃ સ્વાહા. ઓમ સીતા માતાએ નમઃ સ્વાહા. ઓમ સીતા માતાએ નમઃ સ્વાહા. ઓમ સીતા માતા.
આપણા મધ્યે એક નાવીન્યપૂર્ણ કહી શકાય એવું એક કાર્ય સરાહનીય ઉકેલાઈ રહ્યું છે. આપણા તાલુકાના, આપણા વિસ્તારના કેટલાક બાળકોને ભરૂચ સુધી ઇનામ વિતરણનો જ્યારે વાર્ષિક કાર્યક્રમ રખાય છે ને, ત્યારે કોઈ પણ સંજોગોના અધીન અથવા તો કોઈ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા એમનાથી પહોંચી નથી શકાતું, ત્યારે એવાઓના માટે પણ આપણે અમલેશ્વરના વતની એવા શ્રી જગદીશભાઈ, જેઓ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી એન્જિનિયર તરીકે સેવા બજાવતા હતા અને વય નિવૃત્તિ બાદ તેઓએ પણ એક સમાજ સેવાના એક કાર્યમાં ઝંપલાવ્યું છે. તેઓ ટોટલ આપણા જે 900 જોત વાણંદ સમાજના બાળકોને પાસ નપાસ સર્વને એક ઇનામ વિતરણ કરવાની એક નેમ સાથે એમને પોતે એક બીડું ઝડપેલું છે. એમાં એમને પોતાને સ્વાભાવિક વસ્તુ છે. પહેલા હું એમના વતી ક્ષમા માંગી લઉં છું સમાજ પાસે કે એ આપણા વિસ્તારથી તદ્દન અજાણ છે. તેઓને પણ ખ્યાલ ન આવે કે અહીંયા કોણ પાસ છે. સુરતના કેન્દ્રમાંથી ઇનામ વિતરણ માટે જ્યારે યાદી મંગાવવામાં આવે તો આપણાથી જો ન પહોંચી હોય તો તેમની પાસે નામાવલી ન પણ હોય, એટલે એ માટે અમે પહેલા ક્ષમા માંગીએ. એવા કોઈ બાળકનું નામ રહી ગયું હોય તો અમને ક્ષમા કરજો.
છે એવા અભિગમ સાથે એકબીજાને આપણે ખભો ખભે ખભો મિલાવીએ છીએ, એ એક સરાહનીય બાબત છે. અને આપ સૌની ઉપસ્થિતિ થાય છે ને ત્યારે ખરેખર અહીંયાના જે વહીવટકર્તાઓ છે, જે અમારા યુવા વર્ગના છોકરાઓ છે, એ ખરેખર બમણા જુસ્સા અને જોશથી તમારા બધાની સેવા માટે તત્પર રહે છે. એ તમે
ભગવતી.
પણ અંદર આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરે એવો અમે અનુરોધ કરીએ છીએ. આજે આજના આ માતાજીના પ્રાંગણમાં
લીંબચ માત કી જય. પઠાણી ભાગોળ જંબુસર, અહીંયા આગળ જંબુસર મંદિરે લીંબચ માતાના મંદિરે 18મો પાટોત્સવ રાખવામાં આવ્યો હતો. તેની અંદર ત્રણ જોડા પૂજામાં બેઠેલા છે અને એ દર વર્ષની જેમ અહીંયા ધામધૂમથી પૂજાપાઠ થાય છે અને પ્રસાદીનો પ્રોગ્રામ પણ થાય છે. અહીંયા સંવત 2081ના માસોત્તમ માસે પોષ સુદ ચૌદસને રવિવાર તારીખ 12/1/2025ના રોજ હવન ને પૂજા અહીંયા આગળ થાય છે અને એ પૂજાની અંદર મહાપ્રસાદી પણ રાખવામાં આવેલ છે. મહાપ્રસાદીનો સર્વ લીમજ સમાજે તેમજ અન્ય જ્ઞાતિએ પણ લાભ લીધો છે ને અહીંયા આગળ નાના બાળકોને પણ વિતરણ, જે સ્કૂલમાં ભણતા હોય એને એમને ઇનામનું વિતરણ કરવામાં આવેલું છે.
આજ રોજ સંવત 2081ના પોષ સુદ ચૌદસને રવિવારના રોજ મા લીંબચના પ્રાંગણમાં 18મો પાટોત્સવ ઉજવાયો. આ પાટોત્સવમાં સમસ્ત લીંબચિયા સમાજ અને ગામના પણ જંબુસર શહેરના ભાવિ ભક્તોએ પણ આજના પાટોત્સવમાં હાજરી આપી અને મહાપ્રસાદીનો પણ લાભ લીધો અને સૌએ માની અર્ચના સાથે, પ્રાર્થના સાથે આજના પાટોત્સવને, 18મા પાટોત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને સૌનો આભાર. સહ પ્રમુખ, મંત્રી તેમજ સમસ્ત યુવા મંડળ આ કાર્યક્રમને વેગવંતો રાખી ખૂબ ઝડપથી ટૂંકા ગાળામાં આયોજન કરી બહુ સરસ રીતે એક આયોજન કરવામાં આવ્યું અને બહુ સફળ રીતે આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને મહાયજ્ઞ પણ અહીંયા યોજ્યો હતો. મહારાજશ્રીની સ્તુતિ હવન સાથે મહારાજશ્રીએ પણ આ યજ્ઞ પૂજાનો લાભ લીધો અને તેઓના દ્વારા યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો.